હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હોળી સ્પેશિયલ ચટપટા મસાલા સાથે એકદમ ઓછા સમયમાં ઓછી મહેનતે જુવાર ધાણીનો સ્પેશિયલ ચેવડો બનાવશું. તો તેના માટે મેં એક બાઉલ જુવારની ધાણી લીધી છે. આ ધાણીને ચાળીને લેવાની. એક વાટકો મકાઈના પૌવા, અડધો વાટકો સિંગદાણા, અડધો વાટકો દાળ, અડધો વાટકો ટોપરાનો જે સૂકા ટોપરા આવે છે એની ચિપ્સ કરીને લીધી છે. થોડા કાજુના ટુકડા, અડદના જે લિજ્જત પાપડ આવે છે એ લીધા છે. હવે આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. તો લાલ મરચું, ધાણા જીરું, ચાટ મસાલો, મીઠું અને દળેલી ખાંડ લીધી છે. તો તમે જેવું મીઠું અને ગળ્યું ખાતા હો એ રીતે એડ કરી અને મસાલો બરાબર મિક્સ કરી અને આ મસાલાને સાઈડમાં રાખશું. હવે મોટું અને પહોળું એક વાસણ લઈશું, એમાં એક વાટકા જેટલું આપણે તેલ લઈએ. તેલ ગરમ થાય એટલે આપણે અડદના પાપડ તળી લઈએ. તો આ પાપડને થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દેશું. જેમ થોડા બ્રાઉન કલરના થયેલા હશે તો સ્વાદ એકદમ સરસ આવશે. તો છથી સાત મેં પાપડ તળ્યા છે. હવે આ પાપડને આપણે ટુકડા કરી લઈએ. હવે મકાઈના પૌવા તળી લેશું. તો તેલ મેં ઓછું લીધું છે એટલે થોડા થોડા એડ કરી અને મકાઈના પૌવાને તળી લેશું. તો આપણા મકાઈના પૌવા તળાઈ ગયા છે. હવે સિંગદાણા તળી લઈએ. હવે ડાળિયાની જે દાળ છે એ, કાજુ અને ટોપરાની ચિપ્સ કરી છે, ત્રણેય સાથે આપણે તળી લઈએ. ફક્ત એક જ મિનિટમાં તળાઈ જશે. થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દેવાના. હવે તેલ વધારે છે તો મેં એક વાટકા જેટલું તેલ કાઢી લીધું. થોડા જ તેલમાં આપણે વઘાર કરશું. તો મીઠી લીમડીના પાન, હિંગ અને હળદર એડ કરીએ અને જુવારની ધાણી એડ કરશું. તો આ ધાણી આપણે બહારથી લાવ્યા હોઈએ છીએ એટલે થોડી ઘરાયેલી હોય અને ખુલ્લી હોય એટલે ઘરાઈ ગયેલી પણ હોય. તો એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ ધાણીને ત્રણથી ચાર મિનિટ આપણે કૂક થવા દેશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને આપણો ચેવડો પણ એકદમ ક્રિસ્પી બનશે. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જે મસાલો કર્યો એ બે ચમચી જેટલો એડ કરશું. પછી ચાખી અને પાછળથી જરૂર હોય તો વધારે આ મસાલો એડ કરવાનો. જે આપણે વસ્તુ તળીને રાખી છે એ એડ કરશું અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લઈએ. તો બને ત્યાં સુધી આ વાસણ થોડું મોટું, પહોળું અને ઊંડું હોય એવું લેવાનું, એટલે આપણે ચેવડો બરાબર મિક્સ કરતા ફાવે. તો એકદમ ચટપટો એવો આપણે જુવાર ધાણીનો આપણો ચેવડો બનીને તૈયાર છે. તમે એરટાઈટ બોટલની અંદર ભરીને રાખશો તો લાંબો સમય સુધી આ ચેવડો એવો ને એવો જ રહેશે અને સ્વાદમાં પણ એકદમ ચટપટો એવો જુવાર ધાણીનો ચેવડો બનીને તૈયાર છે.